નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
રોલ. સર, આજે કાલે હત્યાનો બનાવ બન્યો છે, વિશેષ જણાવો.
ગઈકાલે સાંજે અંજારના અ, મેઘપર બોરીચી વિસ્તારમાં આવેલા પારસનગરમાં એક અ, મહિ- યુવતીની લાશ મળી આવેલ હતી, જે બાબતે અ, પોલીસને જા- જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ બનાવ બાબતે પોલીસ અ, માં ફરિયાદ દાખલ થતાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સેસના આધારે તપાસ કરેલ હતી, જેમાં અ, કરણ સોલંકી નામના અ, યુવાનની કે જેની મરણ જનાર યુવતી સાથે મિત્રતાનો સંબંધ હોય તેની પૂછપરછ કરતા આ કરણ સોલંકીએ પોતે તેમજ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી કે જે મરણ જનાર યુવતીનો સાવકો ભાઈ છે તેની અ, તે બંને ભેગા મળીને આ ખૂનનો બનાવ કરેલ હોય એવાની હ- કબૂલાત આપતા પોલીસ દ્વારા બંને આરોપીની અટક કરવામાં આવેલી. આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા, જે બાબતે તેઓનો અવારનવાર ઝઘડા થતા હો- હતા, જેનું મનદુખ રાખીને આરોપી અ, કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી સાથે મળીને આ મરણ જનાર યુવતીના ખૂનનો સ- અ, ખૂનના ગુના અ, ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલ હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણ જનાર યુવતી પોતાના ઘરે એકલી હો- હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આખા કાવતરાને અંજામ આપેલો હતો.